અલ્પેશભાઈ નાનજીભાઈ ડાબી ઉમરભાઈ ચૌધરી દાજી હતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા મારું નામ મકવાણા જીગ્નેશ જયંતિભાઈ છે મારું રહેવાનું ફૂલસર પચીસ વર્ષ ઠાકર દ્વારા પાસે મારે છે ને ઘર હળગી ગયું છે મારી પૈસા મારે હળગી ગયા ઘરાણા ઘરાણા બધું છે ફરાઈ ગયું છે ને કપડા એક રહ્યું નથી અંદર હા ઘર બળી ગયું છે અંદર શું શું હતું ને કેવા પ્રકારની નુકસાની થઈ છે નુકસાનીમાં બધે પૂરેપૂરું હોઈ ગયું છે કાંઈ રહ્યું નથી કપડાય નથી રહ્યા પહેરવાનું તો કોઈ વસ્તુ જ નથી રહી કેટલી થોડી રકમ હતી તમારી અંદર મારી આગળ હાઇકરેક જેવું હતું એ થોડાક છૂટા પૈસા હતા દાગીના દાગીના હજી કાંઈ મળ્યા નથી હોનાના ચેન ને બુટ્ટી એનું બધું હતું અંદાજે નુકસાની કેટલા રકમની હતી અને દોઢ લાખ દોઢની બે લાખની હશે હા અંગે પોલીસને જાણ કરી તમે ના ના